નમસ્કાર મિત્રો, એક ડાક વગાડતા ભુવા એ રાત્રિના એક વાગે મનસુખ રાઠોડને ફોન કરીને ધમકી આપી, તું અંધશ્રદ્ધા જાગૃતિ વિડિયો બંધ કર, નહીતર તને સારું નહીં થાય. તારા લીધે લોકો હવે અમને ડાક વગાડવા બોલાવતા નથી. પણ મનસુખ રાઠોડ એ ડર્યા વગર સીધો જવાબ આપ્યો, હું સત્ય સમજાવું છું, લોકોની લૂંટ ચલાવવાનું કામ હું ક્યારે થવા નહીં દઉં. તારે જે કરવું હોય કરી લે. આ જ સત્ય અને અંધશ્રદ્ધા વચ્ચેનું યુદ્ધ આપણે આજે તમને બતાવવાના છીએ. આખો ઓડિયો અંત સુધી સાંભળો.
હાલો,
હા બોલો બોલો.
હું આ ડીંડક કર્યા કરે ને ઘડીક થઈને ફોન કર્યો ને રાતે એક વાગે ફોન કરે તો શું છે આ બધું?
એ તો તમે જે મને ગાળું દીધું હતું ને એ માટેનું છે ને.
પણ એટલે હું હું કોઈ દારૂ પીઉં છું? તું મને પૂછ કે હું મને રાતે ખબર હોય ને અટાણે ખબર હોય. તું ફોન કરી કરીને ગમે ટોતર કે તો ગાયરું નથી, શું તને હારો માણસ કે?
ના, એ તો મેં એ માટે જ તમને ફોન કર્યો હતો.
હા તો ગાયરું એટલે ગાયરું મારે હોય.
હા, એ તો મરાય ભાઈ, એમાં ક્યાં વાંધો તમે ભાઈ.
હા તો પછી તું રાતે એક એક વાગે ઘરે બાયું હોય ને ફોન કરે છે એટલે તું શું સમજે તારા મનમાં?
ના ના સાહેબ, એ તો સાચું જ તમારું. મોટા માણસો એ તો ભાઈ પૈસા હોય બધું.
એટલે અમને બાયું બીજે પૈસાનો દીકરો થમા ને તારી રીતે હરખી વાત કરે. તું તારા ડાકલા વગાડે કર ને કે તારી પત્રિકા નાખજે, હું તારા માંડવામાં આવે તને તારી મેલડી ને બધું તને બતાવે.
હા પૈસા.
તું ધીરો રે કહું છું કે બીજાની પત્રિકામાં કહીશ કે તમે ત્યાં આવજો.
ના ના
તું તારો માંડવા વાળી પત્રિકા નાખ ને પછી તારા પ્રોગ્રામમાં જો તારી કેવી માણાય છે. કેમ કે તને હજી ખબર નહીં હોય તો ગમે ફોન કરીને હારા ધમકાવે છે એટલે તું તારા તારે માતાજીના પ્રોબ્લેમ હિસાબે અમને ધમકાવે.
ના ના
અમે બાબા સાહેબનું મિશન ન લાવીએ એટલે હું ગુનો છે કોઈ? અને તને ફોન કર્યો મેં કઈ મારે તારું કામ છે તો તું શું કામ ભાઈ ફોન કરીને બીજી પતરાણસ?
ના ના, સાચી વાત છે, બહુ સાચું છે સાહેબ. એમાં શું છે કે તમારી પાસે પૈસા છે, પબ્લિસિટી એટલે
પૈસા એટલે પૈસા હોય તમે મારા પૈસા છે તને રાતે ફોન વાગી ગયા એટલે પૈસા ને તારા હું લેવા દે?
ના દીકરાનો
મેં તારા લીધા છે એટલે પૈસા ને તારે હું લેવા દે?
એમ નહીં, નાચના દીકરા.
એટલે તારે પૈસા છે એટલે તારે હેરાન કરવાના, એટલે તારે જોઈશે પૈસા
તમે એવું આગળ તમે એવું ન કીધું મનસુખભાઈ.
એમ નહીં, તારે પૈસા જોઈશે એટલે તું પૈસા લેવા હાટુ ફોન કરે છે એમ.
એ તો તમે એવું પૈસાની નહીં, એવું ને તમે એવું કીધું.
તો આ તે અટાણે કીધું કે તમારી પાસે પૈસા છે એટલે તારે જોઈશે કે તારે પડાવવા માટે ફોન કરે છે?
હા તો ના ના, એમ નથી, પૈસાનો સવાલ.
તું શેના માટે મને શેના માટે ફોન કરે છે ખાલી કહે.
હા જો એ માટે હવે સાંભળો, એ જ માટે એ જ માટે ફોન કર્યો છે મેં તમને કે તમે તમે અવારનવાર બધાય જે નાના
ફોન હું કામ કરે છે એમ કહું? હા શેના હું કામ? બતાવીને તારે તું બધાનો ઠેકો લીધો, તું કોઈનો બાપ છો? તું તારા ડાકલા વગાડીને હરામી, તું હું કેમ ફોન કરીને બીજા કોઈને ઠેકો લઈને દાડીઓ બેનમાં તારું કામ કરીને તને મેં ફોન કર્યો છે?
હા તો એ સાચી વાત છે, એ વાત સાચી છે. તમે
હા તું તને તું કોના હિસાબે ફોન કરે? તને કોનું કોનું દુઃખ લાગ્યું તે ફોન કરે? મેં બધાને ફોન કર્યો, તારા તારા માસીના છોકરા છે કોઈ?
બધા મારા માસી છોકરા બધા નાતેના જ છે. મારી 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 સમાજ જે રહી ને,
તારા શું છે તારી સમાજ? તું તું કઈ કઈ સમાજનો છો?
હું મેઘવાળ સમાજમાંથી આવું છું.
તો મેઘવાળ સમાજનો છો મેં, એટલે તું સમાજના માતાજીને માંડવા કરવાનો તારો ધંધો ભાંગે છે એટલે તું ફોન કરે છે.
કેમ? હા તો મારો ધંધો ભાંગ જ છે ને.
તો તારો ધંધો ભાંગતો હોય તેમાં મેં તને તો કોઈ કોઈ ના પાડી છે કે તમે આને ફોન ન કરતા એમ, અને તમે આને નો બોલાવતા એમ કહું છું.
તમે ઓલા
મેં તને કીધું છે કે આવડા રાહુલ રાવળ ને તારું કયું ગામ છે?
મારું ગામ વેળાવદર છે.
વેળાવદર. તારું આખું નામ શું છે? બાપુજી સહિત.
નામ છે રાહુલ ખીમસુરિયા.
હે
મારું નામ રાહુલ ખીમસુરિયા છે, બરાબર.
એટલે બસ તારા તારા દાખલા નો બોલાવે એમાં મારો ગુનો? મેં કોઈને કીધું છે કે તમે આને બોલાવતા નહીં એમ?
એ વાત નથી, મતલબ
તો તું કે મારો ધંધો ભાંગે છે, તો તારો ધંધો ભાંગતો હોય તો હું કોઈને કહું છું ભાઈ તમે આને નો બોલાવતા, કે હું અંધશ્રદ્ધા ફેલાવું ને તારા માંડવા હાલે તો હું તારો તારી ભેગો તારી એડવર્ટાઈઝ કરવા આવું?
ના, તો તમે એવું કીધું આપણે તો મેં તો મારો હોતે એમ.
હું છે
તમે આગળ એવું બોલ્યા ને તો મેં તો મારો હોતે ને.
તો આ તું રાતે એક એક વાગે મારી બાઈ હોય ને એને તું ફોન કરી તો હું તો તને મારે ને રાતે એક વાગે મારી બાઈ પાસે ફોન હતો ને તે ફોન કર્યો.
તમારી કોને
હા, આમાં એક વાગે કેટલા વાગે ફોન કર્યો હતો રાતે?
તમારી પાસે પ્રૂફ બતાવો ને સાહેબ, પ્રૂફ બતાવો.
બરોબર, રાતે કેટલા વાગે તે ફોન કર્યો હતો એ મને કહે ને.
મેં તમારા તમારા વાઈફે ફોન ઉપાડ્યો ને એ બેનનો.
તોય તમારા ભાઈ હું કઉ છું રાતે તે કેટલા વાગે ફોન કર્યો એમ તને પૂછું છું.
તમે તમે છે ને જેટલા છે ને જે વિષયમાં ભણો ને એમાં અમે હેડમાસ્ટર રહી ગયા છીએ. જે તમે વાત એ વાત તમારી બહુ ખોટી પડે સાહેબ, સમજ્યા?
એટલે કઈ એટલે તે બરોબર ઉભર હા, તે રાતે કેટલા વાગે ફોન કર્યો ઈ કે ને?
કોને તમારી પાસે પ્રૂફ છે?
એટલે હવે આમાં હવે તે રાતે કેટલા વાગે ફોન કર્યો? પ્રૂફ હોય તો જ તને કહેતો ને, આમાં સ્ક્રીનશોટ બધું છે અને તારો મિસ કોલ બોલે.
હા, એ તો સાહેબ છે ને હું નહીં આવે તો બધી સમાજ ફોન કરશે. અને તમે કીધું ને તારી મેલડી હું કરી લે,
કઈ સમાજ મને ફોન કરશે?
બધી સમાજ કરજો, અઢાર ને અઢાર વર્ષ ફોન કરશે સાહેબ. મારી મેલડી હું કરી લે ને
એને મને ફોન કરશે? આ મને ઈ મારે જોવાનું છે ને. હવે તને બધાય વરણ ફોન કરશે કે આપણી નાઈટ જ તને લાકડી ખોઈ છે ઈ તને ખબર છે કે તારો ધંધો ભાંગી ગયો ને તું એમ કહે કે મારું ડાકલાનું હાલતું નથી, હું તારી એડવર્ટાઈઝ કરવા હું આવું.
ભલે, કાંઈ વાંધો નહીં. એટલે સાહેબ હું એકલો થોડો ધંધો કરું.
તે અટાણે હું કીધું કે મારો ધંધો ભાંગી ગયો, તો તારો ધંધો ભાંગી ગયો હોય તો હું શું કરું? હવે તો ભુવા ધૂણતા બંધ થઈ જાય ને. અમારા મારા મારા ઓડિયા સાંભળે છે ને તો એવા દોઢસો તો ભુવા બિચારા જય ભીમમાં આવી ગયા. લાય તને રેકોર્ડિંગ નાખું. હજી અમદાવાદનો ભુવો કાલે જ મહાણી મેલડીનો ભુવો એને પાણી મૂકી દીધું કે આજથી આ ડાકલામાં હું ક્યાંય નહીં આવું. તો એ મારે મેટર તારા ધંધા કરવા માટે છે ને તને તારા ડાકલા વગાડવા માટે હું મારે જાહેરાત કરવાની?
સાહેબ અમારો ધંધો ભાંગી જાય, તમે તમારો ધંધો ચાલુ રાખો, તમારો ધંધો ભાંગી જાય બધું ન થાય.
તો આખી તો મેં ક્યાં તને તારો વ્યક્તિગત વિરોધ કર્યો છે? તું ફોન કરે છે એમ કહું છું. મેં કીધું ભાઈ વેળાવદર વાળા રાવળ રાહુલ રાવળ ડાકલા વગાડે છે એને તમે બોલાવજો, એવી જાહેરાત કરું તો હું હારો માણા. એમને એવી હું એવી જાહેરાત કરું તો હું હારો માણા.
હું રાવલ નથી, રાવલ નથી. તમે કલાકાર છો ને, તમારો છોકરો કલાકાર છે, હું કલાકાર છું.
એટલે મારો કલાકાર છે, મારો છોકરો કાંઈ એવું કરતો જ તું તારે એનો વિડીયો બનાવીને મૂક ને, તને કોણ ના પડે?
એનો નહીં, તમારો પણ વિડીયો બનાવીને મૂકે. તમે એવું ગાવો ને તમે અમુક અમુક જે જે આ કલાકારો જે આપણી સમાજના એ ખાલી બાપા.
કેવું? એટલે એ કલાકારોનો તઈ ક્યાં તારા માસી છોકરા મારે હું વિરોધ કરવો એ મારો પોતાનો વ્યક્તિગત અધિકાર છે, એ તારો નથી. તું તારું કામ કરીને તારી ડાકલી વગર ને તું તારી રીતે મજા કર. તું આપણી સમાજના ગેરમાર્ગે દોરણ ને તારું હાલતું નથી એટલે મને ધમકાવે.
એટલે કયા માર્ગે દોરાવી છે એમ?
એટલે કાલથી અટાણ સુધીમાં તે મને કેટલા ફોન કર્યા?
હા તો એ તો તમે જેવું ગેરવર્તન કરતા હતા તમે એમ કહેતા હતા ને તારા આમ
તો પણ તું એટલે તું મને રાતે ફોન કરતો, હું મને તને એક એક વાગે મારે તને જવાબ દેવાનો. તારી માથે કોઈ પ્રોબ્લેમ, હું સમાજ માટે કોઈ અત્યાચાર થયો હોય ને એના માટે ફોન ઉપાડું છું, તારા ધંધા માટે ફોન નથી ઉપાડતો.
તો છે ને એકાબીજાને કે ધંધો કરે ને એને કરવા દેવાય.
તો તોય કે બીજો ધંધો કરે તો તું તારો ધંધો કરીને મેં ક્યાં તને ના પાડી છે? આ તારો ધંધો કઈ ભાઈ છે, તારા દાખલા છે ને હું આવે અને નાઈટના તને મારા ઓડિયાથી ને તારું મુકાઈને તો તું હેરાન થઈ જાય એમ કહું છું કે તારા દાખલા આટું થઈને મને ધમકાવે તારા હરામી.
તો મારો ધંધો
આ બાબા સાહેબ વાળા સોઈટા ને, બાબા સાહેબ ભીમ વાળા સોઈટા ને તો તારો ફોન આ કાર્ડ બંધ કરવું જોઈએ તારે. હે, આ તારે કાર્ડ બંધ કરી દેવું જોઈએ, નંબર જ બદલાવા જોઈએ. કેમ કે બાબા સાહેબ ના મિશન વાળા જો ચોઈટા ને આ તારો ઓડિયો મૂકું ને તો તારી જિંદગી વાળા ખાટી કરી નાખીએ. કેમ કે એ આ તારા દાખલા હાટું થઈને તું બાબા સાહેબ ના મિશન વાળાને તું દબ્બસ, એ કેવી કેટલી હદની વાત છે? તારા ધંધા હાટું થઈને એમ તું એમ કેમ કેતો નથી કે ભાઈ અમે અમારી રીતે જે માનસ છે એની પાસે અમે વગાડીએ છીએ, બાકી તમે તમારે તમે તમારું કામ કરો.
બાબા બાબા સાહેબ બાબા
તારો ધંધો નો હાલે એટલે મને તે કાલથી અટાણ સુધીમાં વીસ ફોન કર્યા.
એટલે આખું
કેટલા કર્યા?
સાહેબ સાહેબ પેલા મારી વાત સાંભળો, તમે બહુ ફાસ્ટ બોલો માં, ધીમે ધીમે જરાક ધીમે જરાક ધીમે ધીમે બોલો તો વાત કરવાની મજા આવે, જરાક ધીમે.
ત્યાં કાલથી અત્યાર સુધીમાં મને વીસ ફોન કર્યા. પણ તું આ આ કાલનો મને કંટાળો લેવડે એમ કહું છું.
હા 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 મનસુખભાઈ મારી વાત, મનસુખભાઈ મારી વાત સાંભળો પેલા, ધીમે ધીમે બોલો જરાક.
ત્યાં કાલ રાતનો તું જોઈતો છો, તું કાલ રાતનો મને ફોન કરે.
આમ શું છે કે જરાક ધીમે બોલો તો વધારે વાત કરવાની મજા આવે, સમજ્યા તમે?
પણ વાત તું તને ભાન છે કે તારા દાખલા હાટું થઈને મને આજ કાલનો તું હેરાન કરે, તો હું મારે તારે ભેગા સાંજ વગાડવા આવવાનું ને?
તમે એમ કહો ને, તમે એમ કહો ને બાબા સાહેબ બાબા સાહેબ નું જે તમે ભાઈ મારી વાત સાંભળો, તમે તમે એમ કહો બાબા સાહેબ વાળા આમ કરે ઓલું કરે, બરોબર?
તો ભાઈ હું તો તને ચોખ્ખું કહું છું કે તું તારા તું તારા મોઢે કહે કે મારા મારો ધંધો ભાંગી ગયો તો તારો ધંધો દાખલાનો ધંધો
બાબા સાહેબ વાળા એ તો જે બાબા સાહેબ બાબા સાહેબ મેં બાબા આમાં છે ને સાહેબ બાબા સાહેબ નું કઈ વચ્ચે નથી લીધું. બાબા સાહેબ તો મારો બાપ છે, બરોબર?
હોય બાબા સાહેબ તો તું તું અટાણે તું મને શું કે કે તમે માતાજીનો વિરોધ કરો.
બાબો સાહેબ તો મારો બાપ છે.
મેં તારો વિરોધ કર્યો હોય, તારા બાપાનો કર્યો હોય, તારી માનો કર્યો હોય તો તારે મને કહેવાય. મારે જે ફોન કર્યા એ મારી પાસે પુરાવા વાળા ઓડિયો છે ને એમાંય તને દુઃખ લાગતું હોય ફરિયાદ કરી ને.
ભાઈ છે ને વ્યવસ્થિત જરાક વાત કરી ને તો મજા આવો.
હા ભાઈ, તને દુઃખ લાગ્યું, મેં કોઈ સાંભળ તું કોઈનો મેં વિરોધ કર્યો હોય
મનસુખભાઈ જરાક વ્યવસ્થિત વાત કરો ને, વ્યવસ્થિત વાત કર ને તો મજા આવે.
પણ વ્યવસ્થિત એટલે તું કાલનો મને કંટાળો લેવડાવ્યો છે. અટાણે તારો વીસમો ફોન છે કાકા.
હા તો જરાક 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 વ્યવસ્થિત મારો ભાઈ વાત કરો ને તો બહુ મજા આવે.
હોય કે વ્યવસ્થિત, પણ તે આટલા બધા ફોન તારે ન કરવાનો હોય. મારા મેં જે જે
ફોન અહીંયા જો ભાઈ મારી વાત સાંભળો, તમે એમ તમે એવું કહેતા હતા સાંજે, તમે એવું બોલતા હતા તો ભાઈ મને હક અધિકાર મારા બાપે આપ્યો, બરોબર?
હા હા એ તો હું તને કહું છું, એ મારા બાપા આપ્યો છે, તારી મેલડીએ નથી આપ્યો તો તું મને ફોન કરીને મને મેલડી બતાવે.
મારા માએ હા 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 એ ઈ ઈ માટે ઈ માટે જ મેં તમને કીધું હતું.
તો એ મેં તને ફોન કર્યો છે.
તો હા હવે મારી વાત મારી હવે મારી વાત તમે તમે મારી ઉભા રહો ઉભા રહો મારી વાત સાંભળો.
હા ભાઈ, મેં તારી મેલડીને કીધું છે. અરે તું તારી મેલડી કઈ જાવ ને મને હું કામ ફોન કરી કસ? હા
હું જે આ ડાક વગાડું છું, મારો ધંધો કરું છું, તો તમારો કોઈ હક અધિકાર મને કહેવાનો નથી એમ.
તો મેં તને ફોન કર્યો. હા આપણે ઉપર હા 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 ભાઈ, મેં તને ફોન કર્યો કે બધા ફોન તે કર્યા છે કે મેં કર્યો એ કઈ?
હા ફોન એ તો મેં બધા ફોન મેં જ કર્યા છે. હું છે ને વીડિયો
તો તો તું હું કામ ફોન કરી કઈ?
મેં તારું તારી સાંભળે, એ સાંભળ, એ તારી મેટર મારી પાસે, હા તું તું પેલા સાંભળી લે, તારી મેટર મારી પાસે આવી નથી, તારે પુરાવો મારી પાસે, સાંભળ, તારા તારા પુરાવા હોય અને હું તને કહું ને તો તારે મને કહેવાય.
તમે વિડીયો યુટ્યુબમાં એવો વિડીયો મૂકશો ભાઈ. તમે સાંભળ ભાઈ, તું પેલા સાંભળ બાપા, તું સાંભળ. હા, હું હું તો હું તો તારે સાંભળું જ છું. તું કોની? હા,
બાકી મેં તારો વિરોધ નથી કર્યો ને તને ઓલી ડોહીમાં તને કોને સાંભળ સાંભળ, તને કોના ઓડિયામાંથી દુઃખ લાગ્યું છે?
જો સાહેબ છે ને ભાઈ, તમારો વિડીયો તમારો વિડીયો યુટ્યુબમાં અમુક ઘણાના વિડીયોના દુઃખ લાગે. તમે જેના વિડીયો છે ને મૂકશો ને એટલે
તો તો દુઃખ લાગ્યું તારે ઘરે રહે ને, તારે દુઃખ લાગ્યું હોય તારે બહાર રહેવાનું હોય. કઈ તને દુઃખ લાગે અને તને દુઃખ લાગે પોલીસ સ્ટેશન જઈને તારે ફરિયાદ કરવી જોઈએ.
હા તો એ એ હાટું જ ભાઈ તમે ફોન કર્યો તમે.
એ તને દુઃખ લાગે ને,
કોને ફરિયાદ તો હું ફરિયાદ મારી રીતે કરે જે તમે અત્યારે તું તમેથી વાત કરો છો ને એનો અત્યારે ફરિયાદ કરે, બરોબર?
હા એલા ફરિયાદ કર. તું ક્યાં ધારાસભ્યનો ભાણેજ છો?
હા હા ફરિયાદ કરે મારો ભાઈ શેઠ ગામિયા, શેઠ ગામિયા એ તો હા એ તો ના ના એ તો ફરિયાદ હું ગારિયાધાર કરાઈને ભાઈ શેઠ ગારિયાધાર ભરવા તારીખ હોતે આવવું જો બાપુ.
મૂળ તો તું ડાકલિયો છો અને તે મોવારા વધારીને તું આ ડાકલા વગાડીને મારી માણ એવા ધંધા અમે નથી કરતા અને હું કરું છું તો હું સમાજ માટે કરું છું.
અહીં તો બહુ વાર છે કિમસુરિયા છે.
અરે તું તારા તારા એ હા ભાઈ, એ હજી તું તો ખાલી મોવારા વધારીને બેઠો, તારી જેવા આંબોડા વાળીને મેં પકડીને પૂરી દીધા.
આ તો મોવાળા ભાઈ, મોવાળા તો મારા બાપના છે ને, હું વધારું છું ભાઈ.
ઈ વાપરતા ઈ મોવાળા હજી કાપી દેતા નથી.
તમે તે કોઈ આક્ષેપ મને આપ્યા નથી.
ઈ તારી મેલડીને કા આપણી મેચના મોવાળા કાપી દે કોઈ પણ.
આપણે મોવાળા તો મેં મારી પર્સનલ મામલો છે ભાઈ, એમાં મોવાળા મેં કઈ તારે પાડી દીધા નથી, ના કઈ.
તારો પર્સનલ મામલો હોય તો મેં તને ક્યાં ફોન કર્યા છે? તું મને ફોન કરે, મેં તને અટાણ સુધી ફોન કર્યા?
આપણે એમ નહીં, મોવાળા મોવાળા જે છે ને મો મોવાળા રહ્યા હેઠળના ઉપરના એ બધા મોવાળા મારા બાપના છે, તે આપ્યા નથી ભાઈ મને.
પણ હા ભાઈ, મેં તને અત્યાર સુધીમાં એ હા ભાઈ મેં તને અત્યાર સુધી મેં તને એક ફોન કર્યો છે?
એ મારો પર્સનલ મામલો છે.
તું તારા રાવણદેવ નો બધાને ઓલા ઓલા કાઢીને તું મારી એનો એના ઉપરાળા ખેંચીને મારી પાસે ફોન કરે ને અને તું કહે હું નાચતો છું.
એ તો
એ ડાકલિયો એ કઈ મારી નાચતો ન, તું ડાકલા વગરતો ને મારી નાચતો જ ન. તું દેવી પૂજક ના પેટનો હોય એટલે મારી હારે તું મગજ મારી કરે.
હવે એ સમયમાં તારા બાપનો મઢ હોતે ને બાંધતો છે ભાઈ. એ સમયમાં તારા બાપનો મઢ હોતે ને બંધાણો હોય છે.
શું છે?
તમે કાંઈ તમે કોઈ દેવ વગરના નહીં હો, બરોબર? ગળામાં સંસ્કાર તમે એમ નહીં, તમે ભાઈ
એ પણ તો તારા હાંભળ, એ એ તારે કોક હાટું થઈને એ કોક હાટું થઈને તું હું કામ ડાકલો બને? આ ઓડિયો હું તારો મૂકીને તો ઓલા બાબા સાહેબ વાળા તને તને હંગાડી દે ને તારો માંડવા બધા બેન થઈ જાય એમ કહું છું.
મારો ધંધો બંધ થયો બાબા સાહેબમાં ચડી જાય ને.
તો પાછો પણ વિવાય ને હું તને સ્વીકારી લઉં. જાય મારી પાસે બાબા સાહેબ પાસે સડી જતા અહીંયા આવીને તો ડાકલેટું બાંધે શું કામ કહું છું?
હા તો હા હા બાબા સાહેબમાં વહી આવું, બરોબર છે?
હા હા તો
એકસો દસ ટકા વહી આવું. બોલો તમે મને પગારમાં હું આપશો? મારા બાયડી છોકરાને ગદરાવાની કોણ કરી દે?
એટલે તો આ ડાકલા વગર એટલે તારા ઘર હકાલવા માટે થઈને તું બાબા સાહેબ ને એટલે તારે એટલે મતલબ એવો થઈ ગયો ને કે બાબા સાહેબ ને મારે ધંધો કરવો છે તો મને બાબા સાહેબ ને હું કર્યું દઉં એમ.
હા, મારું ઘર હાલે છે એમાં, મારું ઘર હાલે. મારી માતાજી મને મારી મારી માતાજી ધંધો એક નહીં, ધંધો તો કમલેશભાઈ જાડેજા કરો, ધંધો તમે વચન કરો છો, ધંધો તો
એટલે તારા ધંધા હાટું થઈને તારે કહ્યું કે હું તો બાબા સાહેબ માં આવું એમ. તું કહે કે મને પૈસા દ્યો તો બાબા સાહેબ, બાબા સાહેબે મહેનત કરી હતી, તારા ડાકલા હાટું નથી કરી. તું એવા ફોન કરીમાં કોઈને અને મને તારે ફોન ન કરાય.
કોને એ બાબા સાહેબ તો છે ને બે હાથે લખતા, તમારામાં તેવડો લખી દેવું નહીં.
તોય આખી વાત બાબા સાહેબ લક્ષ થાય તારી મેલડી નથી લખ્યું હોય
બાબા સાહેબ તો કલમ લખી દેવું, તમારા તેવડ હોય તો ઘડી લેવું નહીં. તમે કઈ ખાતરી છો તમે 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 કઈ ખાતરી છો તમે બાબા સાહેબ છો?
તોય કહે છે પણ ઈ એ ઈ સાંભળ, એ ઈ મારે જોવાનું છે. ઈ તારે સાંભળ, મારે એ સાંભળ, એ ઈ મારે શું કરવું ઈ મારે જોવાનું.
હા
તારા ડાકલા હાટું થઈને મને ફોન ન કરો ને અટાણ થયું ત્યાં આ પાછો તું પાછો પડતો નથી મને ફોન કરીને દબજ.
હા હા એ તો ભાઈ અવારનવાર છે ને વિડીયો મનસુખ રાઠોડ મૂકા ને એટલે ફોન આવશે આવશે ને આવશે. મારા નહીં, બધી સમાજમાંથી આવશે.
એ આ વિડીયો મૂકે તારે ફોન આવી જાય તો તારે નંબર બંધ નો થઈ જાય મન કરે. જો બાબા સાહેબ વાળા તારો નંબર બંધ નો કરાવે ને તો મારા બાપા બીજો લીધો હોય તો તારા ડાકલા હાટું થઈને મને ફોન કર્યો છે.
મારો હા કાંઈ વાંધો નહીં. તો મારો બાબો બાબો એ બાપુ બાબા સાહેબ તો મારો માથાનો તાજ કદાચ એની રીતે છે ને મારો નંબર બંધ થઈ જાય છે, મને કુરબાન છે.
તો તારા માથાને તાજ નથી, તું દબો બાબા સાહેબ વાળાને દબે તારા ડાકલા હાટું થઈ કે બાબા સાહેબ માં વિયો મને હું પગાર દેવો?
હા બાબા સાહેબ તો બાબા સાહેબ છે ને ભાઈ, એ તો મારો બાપ છે, બાબો સાહેબ મારો બાપ છે.
તે હું કીધું બાબા સાહેબમાં વિયો મને પગાર હું દ્યો? આ બાબા સાહેબમાં બાબા સાહેબે કોઈના પગાર નથી લીધા.
તમે ધંધો કરો છો એ સાહેબ, તમે ધંધો કરો છો ફલાણું ઓલું ઢીકણું પેલું આ યુટ્યુબમાં મૂકો, તમારા બધા.
ઓ એ મારે એ હું મારી વાત સાંભળે, એ મારે હું જેનો વિરોધ કરતો એ મારો પોતાનો અધિકાર છે. મેં તારો કાંઈ વાંધો હોય તો મને કહે ને, તારો શું પ્રોબ્લેમ છે?
હા,
તું કોક હાટું થઈને તે ફોન કર્યો, તારા હાટું ફોન કર્યો છે
તો પણ તમારે તો તમારથી ભાઈ તમારથી વિરોધ ન કરાય ને કે તમે ડાકલી વગાડો તો ડાકલી વગાડી ખાવ.
કેના? અરે મારે કોનો વિરોધ કરવો? હું તો સાંભળ હજી તું, હા સાંભળ તું
એ તો ભાઈ ડાકલી વગાડો, મારો પ્રસંગ વાંધો તારે માંગવા જ નહીં થયો કાંઈ મણ દાણા મણ દાડો કે માંગવા જ નથી આવ્યો ભાઈ.
હું છે તો તો તારે મને હું કેમ ફોન કર્યો? મેં તને તું ગમે એ કરતો, મેં તને થોડો ફોન કર્યો.
આગળ એવું છે મને કીધું હતું, આગળ એવું કીધું હતું ને મારી પાસે રેકોર્ડિંગ હોશે, તમે એમ કહો ને કે ચડાવ ભાઈ, ચડાવવાનો યુટ્યુબ યુટ્યુબમાં યુટ્યુબ યુટ્યુબમાં ચડાવજો તમે.
આ પણ રેકોર્ડિંગ મેં તને સાંભળ, મેં તને આ મેં તને એકેય ફોન કર્યો છે? મેં તને એકેય ફોન કર્યો છે?
નહીં, યુટ્યુબમાં યુટ્યુબમાં ચડાવજો તો તારે તારે બાબા સાહેબ વાળા જે રહ્યા ને બાબા સાહેબ વાળા એ આ બધું સાંભળશે, જી કઈ નહીં સાંભળે ને.
એ સાંભળ, મેં તને એકેય ફોન કર્યો છે?
તમે એમ કીધું ને બાબા સાહેબ વાળા ઓળખ છે, નંબર મારો બંધ કરે નહીં, મારો માતાનો તાજ છે, મારા બાપનો બાપ છે.
તોય તારો માથાનો તાજ નથી, તું માથાનો દુખાવો છો.
તમતાર ભલા થાય તો ભાઈ તમે તો એ તાલામાં ચડી લઈ લ્યો, આમાં તો પહેલેથી જ અમે છીએ.
તે કાલે કાલ હા ભલે કાલના કાલના તે વી ફોન કર્યા, તું કહે કે મારો ધંધો ભાંગી ગયો છે, પાછો કહે બાબા સાહેબ મારો માથાનો તાજ છે. તો અમે સારું કામ કરી છે, સહકાર છે ને, તું હું કેમ પીવું?
નહીં, આ તો વિડીયો આ બાબા સાહેબ બાબા સાહેબ એમ નથી કેતો કોઈ નાના માણસ તમે ફોન કરીને દબાવો, તમે પાવર માણસ હો તો નાના માણસ દબાવવાના.
એ બાબા સાહેબ ને કેતો તો કેતો તો એ હા ભાઈ, બાબા સાહેબ ને કેતો તો કેતો તો ન કરતો, બાબા સાહેબ ની કોસળાઈ ન કરતો, તારી ડાકલી ફોડ નાખે.
એમ ભાઈ તમને કોઈ પીએ, તમને કોઈ સારો વ્યક્તિ પીએ તો ભટકા તો બે તોડી નાખશે, સમજ્યા?
એ તું બાબા સાહેબ ને તુકારો ન દેતો, નકર મરી ગયો માન લેજે. બાબા સાહેબ ને તુકારો ન દેતો.
નહીં પીએ સાહેબ નહીં, મારા બાપનો તું હું જિંદગીમાં ન કરું.
તું કે તારા બાપ નો તે કીધું બાબો સાહેબ બાબો સાહેબ બાબો સાહેબ બોલો ઠીકડો ને બોલતો નહીં, નકર મરી ગયો માન લેજે.
મારો બાપ બાબો
તારા ડાકલા બાકલા બધું બંધ થઈ જાય, સાનો મોનો રહી જાય.
હા એ તો નહીં નહીં, હું એ બાબા સાહેબ વિશે કાંઈ બોલું નહીં.
બાબા સાહેબ ને તુકારો ન કરતો.
બાબા સાહેબ તો મારો બાપનો બાપ છે, એનો હું ન બોલું.
તોય બાપો તારો મારો બોલમાં એને એને તુકારો કરીમાં હું એ કહું છું, તું બાબા સાહેબ ને તુકારો કરીમાં, બાબા સાહેબ ને તુકારો કરીમાં હરામી તું જો.
આ તો ભાઈ તમે તમે જે વસ્તુ કરો છો ને એ તમે આ રેકોર્ડિંગ સાંભળે છે બધા, પણ બધા.
मैं तूफानों से लड़ जाऊंगा, पर सच का दामन न छोड़ूंगा। तू चाहे जितनी चालें चले, मैं हर दगा का मुंह तोड़ूंगा। मैं डर कर पीछे हटने वालों में नहीं, सच्चाई की मिट्टी से जन्मा हूँ, झुकना मेरी फितरत नहीं। धर्म के नाम पर जो लोगों की भावनाएं बेचते हैं, मैं वो सच दुनिया के सामने लाऊंगा जो तुम छुपा नहीं सकते। तेरी रश्क से मेरी आवाज नहीं डगमगाएगी। मैं हर इंसान को अंधविश्वास से मुक्त करनाऊंगा। कितनी ही रातों को जगते रहना पड़े, मैं जागूंगा। झूठ के अंधेरों में जलती एक लौ बनके मैं उजाला कर जाऊंगा। मेरी लड़ाई किसी व्यक्ति से नहीं, उस अज्ञान से है जो मासूमों पर पहरा बिठाता है, उन्हें डराकर लूटता है। दुनिया मुझे चाहे पागल कहे या बागी, मगर मैं सच का सैनिक बनकर हर बाधा पार कर जाऊंगा। और तुम सौ बार भी रोकने की कोशिश करना, मैं हमेशा सही मार्ग दिखलाऊंगा। ये कविता सागर सरवदी की है।